અંકલેશ્વર રેલવે સ્ટેશનના સર્વાંગી બ્યુટિફિકેશનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે અંકલેશ્વર જેસીઆઈ સંસ્થા દ્વારા પ્રવેશદ્વાર ઉપર ક્લોક ટાવરનું અનુદાન આપવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ આજે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વેસ્ટર્ન રેલવેના અધિકારી આશિષ પંચાલ, ડીવાયએસપી કુશલ ઓઝા, જેસીઆઈ ઝોનના પ્રમુખ કિંજલ શાહ, પ્રમુખ નેહા મોદી, એઆઈએના સેક્રેટરી નિલેશ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ અલ્પેશ પંચાલ છે. હું Divisional Commercial Manager, Vadodara Division, Western Railway તરીકે અત્યારે મારી ફરજ બજાવું છું. આજ રોજ જેસીઆઈએ ક્લોક ટાવરનું installation as well as inauguration કરવામાં આવ્યું છે. તે બદલ હું જેસીઆઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ક્લોક ટાવર અંકલેશ્વર સ્ટેશન, કે જે અત્યારે અમૃત ભારત સ્ટેશન છે, તેની બ્યુટિફિકેશનની અંદર વધારો કરશે અને પેસેન્જરને એક સેવા પ્રોવાઈડ કરશે. Thank you.
જય જિનેન્દ્ર. હું જેએફએસ કિંજલ શાહ, ઝોન પ્રેસિડેન્ટ, ઝોન 8. આજે જેસીઆઈ અંકલેશ્વરના આંગણે આવવાનો મોકો મળ્યો છે, એટલે કે મારા જ ઘરમાં. ફ્રેન્ડ્સ, આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર જેસીઆઈ અંકલેશ્વરે ક્લોક ટાવરનું ઇનોગ્રેટ કર્યું અને ફર્સ્ટ ટાઈમ જેસીઆઈ અંકલેશ્વરમાં આવી રીતે ઇવેન્ટ થઈ છે. ઇવન ગુજરાતમાં પણ ક્લોક ટાવર્સ બહુ ઓછા થયા છે જેસીસમાં. સો કોંગ્રેચ્યુલેશન પ્રેસિડેન્ટ મેડમ જેસી નેહા મોદી અને એલજીબી ટીમના દરેકે દરેક મેમ્બર, જેમણે ખૂબ મહેનત કરી અને thank you railway સ્ટેશનના દરેકે દરેક મેમ્બર્સનો, જેમણે ખૂબ સપોર્ટ કર્યો. Thank you everyone. જય હિન્દ, જય જેસી.